Hello friends, Pinch to Taste ચેનલમાં આજે આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાફે સ્ટાઇલ આઈસ ટી. સૌથી પહેલા અહીંયા ગરમ પાણી લેવાનું છે. અહીંયા મેં 500 ml ગરમ પાણી લીધેલું છે. યાદ રાખજો, પાણી અને ચા અંદર નાખીશું તેને ઉકાળવાનું નથી, એટલે બહુ જ ગરમ પાણી ના લેશો. ખાંડ ઓગળે એટલું જ આપણે ગરમ પાણી લેશું. હવે ખાંડ નાખીશું. અહીંયા મેં 2 ટેબલ સ્પૂન ખાંડ લીધી છે. ખાંડ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે એની અંદર ચા ઉમેરીશું. ચા પણ 2 ટેબલ સ્પૂન લીધેલી છે અને આપણે એને તરત જ સ્ટ્રેનરથી સ્ટ્રેન કરી લેશું. ચાને લાંબો સમય સુધી ગરમ પાણીમાં નથી રાખવાની, જેનાથી એનો ટેસ્ટ બહુ જ કડવો ના થઈ જાય. હવે આપણે આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. હવે આપણે આઈસ ટીને સર્વ કરીશું. સૌથી પહેલા આપણે ખૂબ બધો આઈસ નાખીશું, ફુદીનાના પાન, લેમન સ્લાઇસ. આપણે ઓરેન્જ આઈસ ટી બનાવવાની છે, એટલે આપણે અહીંયા ઓરેન્જ ક્રશ લઈશું. તમે કોઈ પણ ફ્લેવર ઉમેરી શકો છો. એપલ આઈસ ટી છે, પીચ આઈસ ટી છે, એ પ્રમાણે તમે એનો ક્રશ ઉમેરી શકો છો. ઉપરથી લેમન જ્યુસ એડ કરીશું. સ્ટ્રરથી મિક્સ કરી લઈએ. રેડી છે ઓરેન્જ આઈસ ટી.